જય દ્વારકાધીશ, જય મુરલીધર. હું છું હમીર બારાડી ફ્રોમ દેવભૂમિ દ્વારકા. હવે આજે સોશિયલ મીડિયામાં શાંતિ હતી, પણ અશાંતિ ફેલાવનાર પિન્ટુ, પછી ઓલો બીજો કેવો ફદુકિયો મારે ઓલો
પિન્ટુ ને ઓલો ટાઈગર, ઓલો ઉમેશ ઉમેશ આત્રોલિયા.
ટાઈગર, એક બીજો હજી એક હતો ઉમેશ આત્રોલિયા, ઈ તો ફટુસ છે હો. બેહી ગયો તો પાણી.
ત્યાં પિન્ટુ શું છે વળી?
હે પિન
પિન્ટુમાં શું છે? પિન્ટુ ને કઈ તારી મારાથી કઈ કહેવાય જાય પીકી ચોદી ને આમ આમ સામો આવતા એકવાર ભેગો થતા પિન્ટુ ને કઈ પિન્ટુ ને કે એકવાર તું મોહરા કપી લે અને એકવાર તારા ઘરમાં પ્લાસ્ટર કરાવતું.
પિન્ટુ પિન્ટુ ને
પિન્ટુ ભેગો થાય ને તો એકવાર આપણે એને ફાળો કરી દેવો.
ફાળો કરવો તો આપણે એક કામ કરીએ, આપણે આપણા સમાજમાં ફાળો કરીને પિન્ટુ પ્લાસ્ટર કરાવી દઈએ તો
હા, પ્લાસ્ટર કરાવીને વાળ કપાય. એક વારંદ આપણે લઈ જાવ અહીંથી, એને અહીંયા વારંદ નહીં હોય કોઈ, એ વાનો હે ને બોટાદ વિરમ ગામનો, અહીંયા વારંદ નહીં હોય ને હલામાં જડતો.
ઈ હે વિરમ વિરમ ગામ. પિન્ટુ તો દાડીએ જાય.
એટલે એકવાર
મને ઘણા કહે કે મૂલ કરે દીના સાંજે કા બપોરે બ્રેક પડે એમાં વિડીયો બનાવે, ભાઈનો કોલ આવે ને પાછો અહીંયા આપણે મેં કીધું અહીંયા તમે ઓલો બીજો એક શૈલેષ, હા ઈ શૈલેષ મેર કોડી કોડી સમાજનો આગેવાન, ઈ ભડવો મને એવું કે લુખો શૈલેષને બેગ ગારું દે,
શૈલેષ મેર કોળી સમાજના આગેવાન. હમ શૈલેષ ને એની માનો પીકો મારે આ પિન્ટુ ને એની માને ચોદામાં આવા બે ચાર ભળવા જાય આખા સમાજને ઉશ્કેરે હે પીકીના.
સમાજને ઉશ્કેરે. અને હકીકતમાં શાંતિ હતી ને આની અશાંતિ ફેલાવી હજી નથી આ ભડવા આ બધા.
નકર આયર સમાજને ને કોળી સમાજને શું વાંધો છે? હજી નથી, પણ આવા આવા ભળવાના હિસાબે બધું થાય.
અને શૈલેષ શું કહે ખબર, સો ગાડી લઈને દ્વારકા આવું.
હમ હમ
અને મેં કીધું ભાઈ અહીં ભાઈનો કોલ આવે મેટર થઈ જાય સોલ, પણ અહીંયા બેનનો કોલ હાલે હે, અહીં ભાઈની સરકાર નથી બેનની સરકાર હે.
હા, કોઈ ક્યાંયની સરકાર છે જ નહીં. તમે છાના મુના રહ્યો, કોઈ સમાજને ઉશ્કેરો નહીં, એટલે રેડી જ છે બધું.
અને પિન્ટુનું શું કરશું યાર, પ્લાસ્ટર કરાવી દઈ.
એને વાળ કપી દેવા પેલા,
અને પિન્ટુ બહાર કપો દે.
એને વાળનું કરાવવું પેલા આપણે. પ્લાસ્ટરનું તો હાલે વેલા મોડું, એવું કઈ ના હોય.
અને પિન્ટુ ને શૈલેષ, શૈલેષ નું મોઢું જો ને છીબરી જેવું, અને એને આગેવાન કોણ કરે છે? આ ઉમેશ આત્રોલી મોઢું નથી ખુલતું. ઉમેશનું મોઢું જોયું મેં એને કાલ કીધું જુનાગઢ
એ જોયું ખુલતું નથી. બે આંગળીઓ દોઢ આંગળી જાય છે. પાણીપુરી ખાવા લઈ જત ના, પાણીપુરી ના ખવાય.
ના કઈ. અને પિન્ટ આ પિન્ટુ તો ઠીક એ તો છે જ, પણ ઓલો આ ઉમેશનું મોઢું જોયું ને તમે,
પિન્ટુને કઈ એકવાર તું રૂબરૂ મળ. પિન્ટુને તો આપણે એકવાર રૂબરૂ મળવું છે.
પિન્ટુ પિન્ટુ નો ઘણા વાહે પડી ગયા. આજે રાજુ ગાયરું કેવી દીધી મા બેન સામે, પિન્ટુ ને મા બેન સામે ગારું
હા ચોદીથી પિન્ટુને એકવાર પિન્ટુને રૂબરૂ મળવું એકવાર આપણે.
એમ.
હવ એકવાર એને રૂબરૂ ભેગો કરીને વારન આપણે ગમે ત્યાંથી ગોતી લેવા, એને વાળ કપી દે, મજા આવે.
પિન્ટુ એકવાર દ્વારકામાં આવે તો મજા આવી જાય, પણ ના આવે.
આવે તો ગોઠવી નું
ઈ આગેવાન જેટલા હે ને આ બે ત્રણ ઉમેશ, પિન્ટુ નો શૈલેષ ને ઈ દ્વારકામાં નહીં આવે.
આપણે જાઉં બગદાણા, બીજું શું બગદાણાનો છે ને ઉમાં આ પિન્ટુ એ તો માનો હે ને વિરમ ગામનો.
કોણ? ઈ વિરમ ગામનો.
હા
અને પિન્ટુ ફટુસ છે, ઉમેશે ફટુસ છે, અને ઓલો શૈલો લુખોય ફટુસ, એક એમ ઠેકાણા નથી ને આ આગેવાન.
હા, બધા પટુ એમ જ હોય એમ, બીજું શું કરવા જ નથી આપણે.
અને આપણે ક્યાંય નેતા ભેગા કર્યા
આમ શું જરૂર છે કે સમાજ સમાજની થોડી લડાઈ છે કે કરવા પડે.
જરૂર જ નથી ને. પણ એ લોકો કેમ સમાજ ભેગો કરે? ખરેખર ના કરવો જોઈએ. અને આ આગેવાન
આના જેવા નંગ હોય ને પિન્ટુ જેવા, એ બધું ઉશ્કેરે છે.
પિન્ટુ તો એક નંબરનો લુખો,
પણ ઈ ઉશ્કેરે એમ કહો એના સમાજને હું કામ ઉશ્કેરવો જોઈએ? સમાજ સામે સામે હું કામ એવું કરવું જોઈએ?
પણ પિન્ટુ ફેમસ થયો પછી લુગડા હારા પહેર્યો.
એમ
હમણાં ટકાટક ફરે છે, ક્યાંથી પૈસા આવ્યો હોય.
છસો રૂપિયાની જોડી કેતો તો લીધી હમણાં.
અરે પિન્ટુ નો ભાઈ, પિન્ટુ પિન્ટુ તો ભાઈ પિન્ટુ મારે ફેમસ કરવું હોય તો આ વિડીયો હે ને પિન્ટુ સુધી પુગાડજો.
પિન્ટુ સુધી પુગાડજો છે વિડીયો. પિન્ટુ સુધી ના પુગે તો કામનું
પિન્ટુ છોકરા જેવડો હોય, પિન્ટુ જેવડે આપણે છોકરા ઘેર રમે.
એને ખબર ના હોય ને બિચારાને કે આ વાળ કપી નખાય ને પ્લાસ્ટર વગરનો વિડીયો બનાવી સારું ના લાગે, એને ખબર ના હોય હજી. એને આપણે રૂબરૂ ભેગા થઈને બધું શીખાડી હરખું, ભાઈ આમની નામ કરતો જાય, આ સમાજને તું વચમાં ના લે.
અને મેં તો આજે નવનીતની ફાઇલ ખોલી, નવનીત કે દૂધમાં ધોયેલ નથી.
ઈતા મોટો ઓલો છે ખનીજ માફિયો.
ખનીજ માફિયા આયા અને એ બાતમી દેતો એટલે બીજા ખનીજ માફિયા એ માર્યો.
હા હા, ને નામ ચડ્યું જયરાજનું રોગે રોગે.
નામ ચડ્યું જયરાજ નું, જયરાજ આપણો ભાઈ છે.
હમ જયરાજ આપણો ભાઈ છે, રહેવાનો જ છે.
અને અને કદાચ જયરાજે ગુનો કર્યો હોત ને તો હમીર બારાડી તો સપોર્ટ કરે જ.
હમ કરે કરે
આયર સમાજનો દીકરો ગમે કંઈક પણ થયું હોય ને આયર સમાજને જેથી જરૂર પડે ત્યારે હમીર બારાડી સપોર્ટ કરે અને મારો ભાઈ કરે. અને આ પિન્ટુને તો મારે શું કરવું, પિન્ટુ ફેમસ થઈ ગયો. અને
એને હજી ફેમસ કરવો છે આપણે, ભેગો થાય તો
તો યાર પ્લાસ્ટર નું કંઈક ગોઠવ.
એ વાળ કપવું પેલા, પછી પ્લાસ્ટર નું અટાણે તું ઉતાવળ ના કર, પ્લાસ્ટર ની ઉતાવળ નથી ને વાળ નું ગોઠવવું પેલા.
વાળ પણ
એમાં ઓલ બાયું ના વચ્ચે હિંદ પાડે ને વાળ પછી આમ હોય, એમ વચ્ચે હિંદ પાડે જોજે.
હા પાડે વચ્ચે છે બાયલા જેવો
હે વચ્ચો વચ્ચે હિંદ હોય અને અહીંથી આમ વાળ હોય ને ત્યાંથી પાછા આમ વકડિયા હોય, તો એ તો એવા હોય એ જ હોય ને આવા.
આમે લખણ બાયલા જેવા. મૂછું જોયું તે નહીં, ભાઈ આવે હે અને ઓલો આવે.
એક તો વિડીયો બન
હા
પટપટાટી બોલે, આપણે એમ પટપટાટી ક્યાં બોલતી હશે?
પણ એમણે આ બધું ધંધા બધા ઓલા દેશી દારૂ ના હોય એવું લાગે, આમાં કઈ લાંબુ નથી લાગતું.
બધું કરે છે પિન્ટુ.
પિન્ટુ તો એવું હોય તો પિન્ટુ ને આપણે અહીંથી વારન લઈને એક દી વાળ કપી નાખી અને પાંચ થેલી સિમેન્ટ હું આપી, રેતી તું દેજે, બાકીના દર્શક મિત્રો ગૂગલ પે કરજો પિન્ટુ ને, મને નહીં.
પિન્ટુ ની આખી બાયોડેટા મેં કાઢી લીધી. તો એક વાળનું ગોઠવવું છે પેલા, પછી પ્લાસ્ટર નું કરજે. હા
એટલે એને કડીઓ આવી જાય અને થોડુંક પ્લાસ્ટર બ્લાસ્ટર થઈ જાય.
એ તું તારા ગૂગલ પે નંબર દેજે પિન્ટુ, એટલે આ બધા બધા જોઈ વિડીયો ઈતા બધા તને ગૂગલ પે કરે, ગૂગલ પે નંબર નાખજે એમાં રાન ના.
એ પિન્ટુડા કેમ છે, તબિયત પાણી સારા? આ
એટલે એની માને ચોદા આની તબિયત પાણી પૂછાય.
તો વિડીયો અંત કરો. જય દ્વારકાધીશ.